ચાર વર્ષની ઉપર ઉપર થવા આવી.
ક્યારે ક્યારે પકડાયા હતા?
બે હજાર બાવીસની આસપાસ.
ઉના તાલુકાના ચીખલી ગામના માછીમાર ભગાભાઈ બાંભણિયાનો મૃતદેહ છે તે વતન પહોંચ્યો. આર્મી અને નેવી દ્વારા તેમની અટકાયત કરવામાં આવતી હોય છે. સમાચારોમાં આગળ વાત કરીએ, પાકિસ્તાનની જેલમાં અવસાન પામેલા માછીમારનો મૃતદેહ છે તે અત્યારે વતન પહોંચ્યો છે. Gir Somnath ના ઉના તાલુકાના માછીમારનો મૃતદેહ લાંબા સમયની જહેમત બાદ પરિવારને આજે સોંપવામાં આવ્યો. ઉના તાલુકાના ચીખલી ગામના માછીમાર ભગાભાઈ બાંભણિયાનો મૃતદેહ છે તે વતન પહોંચ્યો. ફિશર વિભાગની ટીમે વાઘા બોર્ડરેથી મૃતદેહનો કબજો લઈ ચીખલી ગામ પહોંચાડ્યો. માછીમાર ભગાભાઈ બાંભણિયાનો મૃતદેહ વતન પહોંચતા ગામમાં શોકનો માહોલ. મૃતદેહ પહોંચતા ચીખલી ગામ આખું હિબકે ચડ્યું. મૃતક માછીમાર છેલ્લા ચારેક વર્ષથી પાકિસ્તાનની જેલમાં બંધક હતો. સાથે જ સોળ જાન્યુઆરીએ પાકિસ્તાનમાં બીમારીના કારણે મોત થયાના પ્રાથમિક અનુમાન છે તે સામે આવ્યા. ઘટનાથી ચીખલી ગામ સહિત સમગ્ર માછીમાર સમાજમાં ભારે શોકની લાગણી છે તે અત્યારે છવાય છે. જે રીતના એ માછીમારો છે તે દરિયો ખેડી અને સરહદ પાર પહોંચતા હોય છે ત્યારે કેટલીક વખત પાકિસ્તાની આર્મી અને નેવી દ્વારા તેમની અટકાયત કરવામાં આવતી હોય છે. એ જ રીતના એ પાકિસ્તાનની જેલમાં આ જે વ્યક્તિ હતા એ લાંબા સમયથી આ બંધ હતા અને તેઓનું અચાનક મૃત્યુ થતાં પરિવારની અંદર એક શોકની લાગણી ફરી વળી હતી અને સાથે જ ફિશર વિભાગ દ્વારા તેમના મૃતદેહને વતન તરફ પહોંચાડવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા. વાઘા બોર્ડરથી તેમનો મૃતદેહ છે તે કલેક્ટ કરી અને ત્યારથી તેઓ અમદાવાદ એ ફ્લાઇટ મારફતે લાવ્યા અને અમદાવાદથી એ ઉના તાલુકાના ચીખલી ગામે તેઓનો મૃતદેહ છે તે પરિવારને સોંપતા આખું ગામ છે તે હિપકે ચડ્યું હતું.
બોલો બોલો.
અને સાથે જ આ જે ઘટના છે તેને લઈ પરિવારમાં પણ ક્યાંક ને ક્યાંક એ રોષની લાગણી છવાઈ હતી કે અંતે તેમના પરિવારના વ્યક્તિનું સરહદ પાર મૃત્યુ થયું, તેનાથી પરિવારમાં પણ ક્યાંક ને ક્યાંક દુઃખની લાગણી જોવા મળી. ગામની અંદર રહેલા લોકોની સાથે સાથે માછીમાર સમાજમાં પણ અત્યારે એક એવી કરુણતાકા સામે આવી છે કે અનેક એવા માછીમારો એ સરહદ પાર પાકિસ્તાનની જેલમાં બંધ છે. અનેક એવા બીમાર પડતા માછીમારોને સારવાર ન મળતા હોવાની પણ અનેક વખત ફરિયાદો છે તે સામે આવતી હોય છે. એ જ રીતના આજે ઉના તાલુકાના ચીખલી ગામના વ્યક્તિ કે જેઓ છેલ્લા ચારેક વર્ષથી આ પાકિસ્તાનની જેલની અંદર બંધ હતા અને તબિયત લથડતા તેઓનું અવસાન થયું હોવાનું પ્રાથમિક અનુમાન છે તે સામે આવી રહ્યું છે. આજે મૃતદેહ ગામમાં પોતાની સાથે જ એ ફિશર વિભાગના અધિકારી છે મકરાણી ઉના જક્ષર અબ્દુલ, કે જેઓ આ જે મૃતદેહ છે એ અમદાવાદ એરપોર્ટથી લઈ અને આ ગામ સુધી પહોંચ્યા હતા, તેઓનું શું કહેવું છે? અને સાથે જ ભગુભાઈ બાંભણિયા કે જે મૃતક માછીમાર છે તેમના ભાઈએ પણ આ આખી ઘટનાને લઈ શું કહ્યું, આવો તે પણ જોઈએ.
વિષયમાં તો ના ઓફ થઈ ગયા, આ મૃત્યુ થયું એ આ સરપંચને ઉપરથી જાણ થઈ હતી, અમને હમણાં જાણ કરી હતી તો પાંચ છ દિવસની પહેલાં ખબર પડી.
પછી એમનો મૃતદેહ આજ રોજ આવી રહ્યો છે, શું કહેશો?
એ તો આવકમાં છે, તો આ પહોંચ્યું નથી, હવે કલાક અડધી કલાકમાં પહોંચી જાય.
કેટલા દિવસ, કેટલા સમય પહેલાં તમારા ભાઈ માછીમારી કરવા ગયા હતા?
એ આ ચાર વર્ષની ઉપર ઉપર થવા આવી છે.
ક્યારે ક્યારે પકડાયા હતા?
તમા
બે હજાર બાવીસની આસપાસ.
તમારી સરકાર પાસે માગણી શું છે?
સરકાર પાસે માગણી તો એક જ છે કે એટલા એટલા વર્ષો રાખી મૂકે તો વહેલા કોકને છોડાવે તો આવું નો દાખલો ન બને ને કોઈ દી.
અચ્છા સર, આજે ડેડ બોડી આવી છે, કોની ડેડ બોડી છે, ક્યાં હતી, શું આખો મામલો છે?
આ ડેડ બોડી છે શ્રી બાંભણિયા મગાભાઈ પરબતભાઈની છે અને વાઘા અટારી બોર્ડરથી એક અમારી ટીમ ત્યાં ગયેલી, એમને બોડી હેન્ડઓવર કરવામાં આવી. બાય પ્લેન ડેડ બોડીને અમદાવાદ ખાતે લેવામાં આવી અને અમદાવાદથી અહીં સુધી બાય રોડ લાવવામાં આવેલ છે.
સર, અત્યારે એના ઘરનાને પીએમ રિપોર્ટને એવું આપ્યું છે, શું છે?
અને પીએમ રિપોર્ટ બધી અમે કચેરી ખાતે જમા કરાવી દઈશું અને ત્યાંથી બધી આગળની પ્રોસેસ કરવામાં આવશે.
શું કંઈ સામે આવ્યું છે મોતનું કારણ?
કાર્ડિયક અરેસ્ટ પીએમ નોટની અંદર છે.
અચ્છા, કેટલા સમય પહેલાં ડેથ થઈ હતી એવું કંઈ જાણકારી હતી?
સોળ એક બે હજાર છવ્વીસના રોજ એમનું કાર્ડિયક અરેસ્ટના કારણે ડેથ થયેલી હતી.